ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીત બાદ શહેરના રાજમાર્ગો પર ઉત્સવની જેમ ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે શહેરના માંડવી રોડ ખાતે મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બાર લોકોની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતના વિજય મેળવ્યા બાદ ઉજવણી માટે માંડવી વિસ્તારમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. લોકો વિજયના ગીત વગાડી નાચગાન કરતા હતા. તે દરમિયાન માંડવી ગેટ રોડ ઉપર એક યુવકનો હાથ અડી જતા યુવકો વચ્ચે બોલાચાલી શરૂ થઈ ગઈ હતી. આ બોલાચાલી જોતજોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેના પગલે તંગદિલી ફેલાઈ ગઈ હતી. હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા હોવાથી પોલીસ જે તે સમયે દરમિયાનગીરી કરીને યુવકોને છૂટા પાડ્યા હતા, પરંતુ તેઓની ઓળખ થઈ શકી ન હતી. આ અંગેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને જાહેરમાં મારામારી કરતા કુલ બાર લોકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.